અમે શ્રી ડાલી પ્રાથમિક શાળાની ધોરણ 8ની વિદ્યાર્થીનીઓ એકમ 1માંથી પ્રવૃત્તિ લઈને આવશું.
જેમાંથી અમે એક વાટકામાં થોડી માટી નાખી છે અને તેમાં પાછી આપણે થોડી માટી નાખીશું. આપણે આમાં મગના અંકુરિત વાવવાના છે, તો હવે આપણે તેમાં મગ નાખીશું. ત્યારબાદ આપણે મગના અંકુરિતને થોડું પાણી આપીશું. પાણી આપ્યા બાદ આપણે 2-3 દિવસ પછી તેને સૂર્યપ્રકાશમાં રાખીશું, જેથી કરીને તે વૃદ્ધિ પામે અને 2-3 દિવસ પછી આપણે અવલોકન કરીશું કે તેમાંથી ત્રણ સરખા પ્રમાણમાં છોડ લઈ અને તેને આપણે કુદરતી ખાતર જેમ કે છાણિયું ખાતર અને યુરિયા ખાતર નું છોડ ઉપર થયેલી અસરનું અવલોકન કરીશું. આ દિવસના અવલોકન બાદ આપણે જોયું કે આમાં પ્રાંકુરો ઉગી નીકળેલા છે. તેમાંથી મેં કેટલાક સમાન છોડવાઓ કાઢી લીધા છે અને તે આ છે. હવે ત્યારબાદ મેં ત્રણ ગ્લાસ લીધા છે. ત્રણેય ગ્લાસમાં મેં ત્રણ નામ આપ્યા છે, એ, બી અને સી. તેમાં આપણે પ્રાંકુરો ઉગાડવાના છે. તે માટે હવે ત્રણેય ગ્લાસમાં આપણે સમાન માટી નાખીશું. માટીની
આપણે હવે આમાં પ્રાંકુર રોપીશું અને આ એક ગ્લાસમાં યુરિયા ખાતર નાખીશું.
પહેલા આપણે પ્રાંકુર રોપી દઈશું. એક ગ્લાસમાં આપણે ત્રણ ત્રણ પ્રાંકુર રોપીશું. આપણે એક ગ્લાસમાં ત્રણ પ્રાંકુરો રોપવાના છે. હવે આપણે તેમાં પાણી નાખીશું. હવે બીજા ગ્લાસ.
હવે આપણે બે ગ્લાસમાં થોડું છાણિયું ખાતર નાખીશું.
હવે માટીમાં તેને આપણે ભેળવી દઈશું. ભેળવ્યા બાદ હવે તેમાં આપણે ત્રણ અંકુરો રોપીશું. તેમાં પાણી નાખીશું. હવે ત્રીજા ગ્લાસમાં આપણે એટલી માટી લેવાની છે.
તેમાં પણ મેં ત્રણ સમાન છોડવાઓ નાખી દીધા, ઉગાડી દીધા છે. તેમાં થોડું પાણી નાખી બાદ હવે થોડા દિવસો, 7થી 10 દિવસ પછી આપણે અવલોકન કરીશું કે કયું ખાતર છોડની વૃદ્ધિ વધારે પામે છે. 7થી 10 દિવસ અવલોકન કર્યા બાદ આપણે જોવા મળ્યું છે કે આપણે એક ગ્લાસમાં યુરિયા ખાતર નાખ્યું હતું, તેમાં વૃદ્ધિ ખૂબ સરસ રીતે થઈ છે અને બીમાં આપણે છાણિયું ખાતર નાખ્યું હતું, તેમાં વૃદ્ધિ મધ્યમ જોવા મળે છે. તેની સરખામણી આના સાથે કરીએ તો આની વૃદ્ધિ ઓછી દેખાય છે અને સીમાં ફક્તમાં ફક્ત આપણે માટી નાખી હતી, તેમાં આપણે વૃદ્ધિ ઓછી જોવા મળે છે.
જેમાં આપણે યુરિયા ખાતર નાખ્યું હતું તેમાં વિકાસ તો જલ્દી થાય છે, પણ તેમાં જમીનની ફળદ્રુપતા ઘટે છે. જેમાં આપણે કુદરતી ખાતર નાખ્યું હતું તેમાં ધીમે ધીમે વિકાસ થાય છે, પણ તેમાં જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે.